તમારા બધાના સપોર્ટથી ફાઇનલી આપણું યુટ્યુબનું પેમેન્ટ આવી ગયું છે. જો અમારી બેન પૈસા ગણે છે, કેમ ગણે? ચલો, કેટલા? ત્રણ, ચાર, પાંચ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ.
સરપ્રાઈઝ.
શું સરપ્રાઈઝ?
મમ્મી इस देखो कितना बड़ा बंडल आया.
પગાર લાવી દીધો ને બેટા.
યસ.
મમ્મી, તારી આઈડી, તારે બ્લોગ.
Thank you.
જય માતાજી ભાઈ, જય શ્રી કૃષ્ણ. તો ભાઈ સ્વાગત છે આપણે એક નવા બ્લોગમાં. તો કેમ છો ભાઈ, બધા મજામાં છો? ભાઈ આપણા બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય છે. તો ભાઈ અત્યારના ચાર વાગે ગયા છે અને મસ્ત આપણે હમણાં હું છે ને હોઈ ગયેલો એમ. તો આપણે આપણી આપણી મતલબ દેશી ભાષામાં કહે છે ને કે અત્યારના ભાઈ ટાઢું પોર થઈ ગયું એમ, મતલબ હાલનું પોર થઈ ગયો છે. અત્યારના પાંચ વાગી ગયા છે એમ, એટલે ઠંડુ ઠંડુ મોસમ થઈ ગયો છે. તો હમણાં આડો પડી ગયો એમ, હોઈ ગયેલો એમ. તો હમણાં ઉઠ્યો છું, મસ્ત મોઢું બોઢું ધોયું છે અને ચાબા મસ્ત પી લીધી. અને અહીંયા પછી જુઓ આપણા મસ્ત મસ્ત ફૂલ ખીલી ગયા છે. જો પીળા પીળા હે ને, કેટલા મસ્ત દેખાય છે જો ભાઈ. આ હા, તો ફરું છું ને કે ભાઈ હું ડેલી વ્લોગ મૂકીશ ડેલી, તો મારે કેવું થાય, બે ત્રણ વ્લોગ મૂકું ને પાછી ગેપ પડી જાય અઠવાડિયાની એમ. છે ને એક વાતની નોટિસ કરી હશે કે મેં વ્લોગમાં છે ને ખાલી મારી ફેમિલી જ બતાવી હશે, ગોપુ ફેમિલી. બાકી મેં આ ઘરની ફેમિલી, આ ઘરની ફેમિલી, પેલા ઘરની ફેમિલી મેં તમને હજી વ્લોગમાં બતાવી નથી એમ. કેમ કે હવે તમે સમજી જાઓ કે ભાઈ ઘરે મહેમાન આવે, આજુબાજુવાળા ફળિયાવાળા આવે, તો પછી મારે એ બધા શરમાય એમ, એટલે બ્લોગ હું નથી બનાવતો. પણ હવે તો પૂરો ટ્રાય કરવાનો છું કે તમને ડેલી બ્લોગ આપીશ, બરાબર? બાકી લાઈક કરી દેજો, આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મમ્મી ગરમ, મમ્મી ગરમ થઈ ગઈ.
ગરમ નથી છે, વાત કરું હું.
તો ગાઈસ મમ્મી ગરમ થઈ ગઈ છે. મમ્મી એની હે ને, મમ્મી એના पापा के घर की पेटी खोल रही है, देखते हैं क्या निकलता है अंदर से.
पुराणों की चीज वस्तु है.
पहली बार मम्मी ने आज रिकॉर्ड बन गया कि मेरी मम्मी ने आज हिंदी में कुछ बोला पुरानो.
पुरानों के बाद चीज वस्तु है.
हाँ हाँ, वो तो आप खोलो तब देखते. गाइस गाइस मम्मी पेटी नहीं खोल रही, मम्मी पीपड़ा खोल रही है.
नहीं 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 नहीं
देखो गाइस हमारे पीपड़े में ऐसे कुछ भरे हुए हैं, ये थोड़े गेहूं है. मम्मी इसमें क्या है?
એ એ પણ બી કઈ એ પણ બી પુરાની ઘરની.
मम्मी मम्मी हमारे जो पब्लिक सब्सक्राइबर के साथ अन्याय नहीं होना चाहिए, उनको दिखाना चाहिए. गाइस इसमें है ना कटलरी का सामान था, तो वो मम्मी ने इसमें डाल दिया था, वो कुछ टूटा फूटा हुआ सामान है ना मम्मी.
હમ તૂટા ફૂટા કઈક આપણને
बाकी गाइस पप्पा यहाँ पे कर रहे हैं. पप्पा શું કરો? ગાઈસ ગાઈસ પપ્પા તમારે લટ્યો કાપી નાખો આ તો કોણ મળી ગયો.
બજારમાં જઉં. હા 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 અડી ગયો અહીં કાપવાના અહીં.
તો ગાઈસ બાકી यहाँ पे हमारी दीदी कर रही है, રોજ વાળ રહી है બાયણે में. ભાઈ અત્યારે સંધ્યાકાળે રોજ ના પાંચ વાગે બરાબર. તો ગાઈસ રોજ વાળ રહી है.
એવું હતું ભાગી જાય.
હું પપ્પા હેઠળ હું
એ તો બાટલો આવ્યો.
અને આ આ તો જેવું આપણે સાફ કરીએ ને એવું તરત જ કરવા દે ને.
એ તો આજમાં રહેવાની કાલે લેવું હે.
હમ.
ચો ચો હું કાપવાના ઓય ઓય હું કાપવાનું
એ તો કાલે
હમ પેલો
આટલા સુધી,
આજે જો આખું કાપી દી, આખું કાપી દી તો હું તોય સુધી ઓય તો હું તોય સુધી
જેટલા સુધી હમ
હવે પાછું અહીં ગેપ નહીં રે આ ઉપર
આટલે હું ચો ગેપ રહે એ તો ગેપ રહે તો પણ
તિજોરીનું માપ કરીને આ આ પાછો આવી જવા દીધું.
એના બાપનું જ કાપવાનું.
તમારા બધાના સપોર્ટથી ફાઇનલી આપણું યુટ્યુબનું પેમેન્ટ આવી ગયું છે. જો અમારી બેન પૈસા ગણે છે, કેમ ગણે? ચલો કેટલા આવે છે? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર વીસ ચોવીસ પચીસ છવ્વીસ. Thank you બોલ દો ગાઈસ.
Thank you, thank you.
હા હા પછી તો આપને
તમારા બધાના સપોર્ટથી પહેલું પેમેન્ટ આવી ગયું.
તો ગાઈસ તમારા બધાના સપોર્ટથી પહેલું પેમેન્ટ નહીં બીજું પેમેન્ટ.
પહેલું પેમેન્ટ, બીજું પેમેન્ટ.
તો ગાઈસ તમારા બધાના સપોર્ટથી આપણું યુટ્યુબનું બીજું પેમેન્ટ આવી ગયું છે. ભાઈ જો જો ભાઈ બહુ બધું બહુ બધી નોટો આવી ગઈ છે. હવે આપણે મમ્મીને આપીએ.
સરપ્રાઈઝ.
કયું સરપ્રાઈઝ?
મમ્મી ઇસ દેખો કિતના બડા બંડલ આયા.
પગાર લાવી દીધો ને બેટા.
યસ.
મમ્મી તારી આઈડી, તારો બ્લોગ.
Thank you. જય માતાજી.
તો ગાઈસ અમારા યુટ્યુબનું પેમેન્ટ આવી ગયું છે.
મમ્મી તારું.
બધા
કેટલા મમ્મી અંદાજે? લાખ બે લાખ.
ખબર નહીં, એટલા બધા તો હતા અહીં.
એટલે આ હે ને એક નોટ બરાબર ત્રણ હજાર એમ. એક નોટ બરાબર ના એક નોટ બરાબર પાંચ હજાર એટલે મતલબ કે વિચારને પચાસ નોટ હી તો કેટલા થયા?
હમ આપણી મહેનત કેટલી.
તો ગાઈસ છે ને
પચાસ નોટો નથી, આ દસ હજાર હશે, દસ અગિયાર
તો ગાઈસ તો ગાઈસ છે ને એક નોટ મતલબ પાંચસોની નોટ છે તો બરાબર એક નોટ બરાબર પાંચ હજાર બરાબર. તો હવે તમે અંદાજો કરો કેટલા હશે, એટલો આપણું પેમેન્ટ આવી ગયું છે. તો ગાઈસ આ છે ને પેમેન્ટ નથી આવ્યું, આ તો અમારા હતા મારા હતા ને મમ્મી, તો અમારે થોડું કામ હતું એટલે અમે ઉપાડી લાવેલા બેંકમાંથી એ હે. બાકી આપણું યુટ્યુબનું કોઈ બીજું પેમેન્ટ નથી આવ્યું. અને બીજું પેમેન્ટ જેવું આવશે ના, બીજું પેમેન્ટ તો આવી ગયું મમ્મીને,
આવી ગયું ને બીજું પેમેન્ટ.
બીજું પેમેન્ટ આવી ગયું, ત્રીજું બી આવી ગયું. તો ગાઈઝ અમારે છે ને યુટ્યુબથી પહેલું પેમેન્ટ આવી ગયું, બીજું પેમેન્ટ આવી ગયું, ત્રીજું બી આવી ગયું અને ચોથું આબા કરે છે. તો ચોથું કેટલું આવે છે અને બધા થઈને અમે યુટ્યુબમાંથી કેટલા મતલબ કેટલા કમાયા છે એ બધું અમે એક દિવસ વિડીયો મૂકશું, જેમાં તમને બધું અમે કહેશું કે અત્યાર સુધી અમે યુટ્યુબથી કેટલા પૈસા કમાયા, હે ને મમ્મી?
જરૂર. હમ
બાકી તમારા બધાનો એટલો સપોર્ટ છે ને કે ભાઈ અમને અમે બજ મતલબ તમારા બધાનો એટલો સપોર્ટ છે કે અમને છે ને બજારમાં જઈએ ને તમને ખબર પડી જાય, એ આ પેલો મમ્મી આ પેલો જાય પેલો જાય વિડીયો બનાવ, ગોપુ જાય, પેલી ગોપુન મમ્મી ગોપુન પપ્પા હે ને બધા એમ જ કરે ને.
સપોર્ટ છે ખૂબ ખૂબ.
તો ગાઈઝ અમે હે ને બજારમાં જઈએ ને તો બધા અમને એમ કરે, એમ બધા જોવે એમ પછી હા હા ને હસે એટલે અમે બી શરમાઈએ, જોડે બી આવે ફોટા બી લે સેલ્ફી લે એટલે થોડું સારું લાગે.
જો અને હસે અને પાછું જોડે આવે.
જા મમ્મી એને મૂકી દો તિજોરીમાં. તો ગાઈઝ મમ્મી તિજોરીમાં શું કીધું કે કે શું કીધું કે ના નામ ને કે શું કીધું કે?
પર્સનલ વાત. પૈસા અડધા મારા, મમ્મીનો પેમેન્ટ અડધો મારો.
તો ગાઈઝ અમારો મમ્મી હપારી મૂકી દેશે.
હપારી જ મૂકું, હા પાકીટમાં જ મૂકું, મારા પાકીટમાં દેખ.
એ
આ ખાડો કેટલો કરવાનો હોય પૂછે.
આ શું કર્યું હતી હે
જો
હવે?
વાટી વાળી હે કાન વાટી વાળી હે ને.
ઓ માર નાનું, માર નાનું પપ્પા કેટલો કસરાવ છું હે પણ હે. તો ગાઈઝ અમારે નન્નુડા જેવો હે ને આખો મોટો મોટો ખાડો ગોળ દીધો જુઓ. ઓ બાપરે, અને ચો અટી વાળી હે, આટલો મોટો ખાડો કરી દીધો અને ડોપા જેવા ટોપા જેવા ટોપા જેવા. હે જવાનું હતું બજારમાં અને અમે છે ને અહીંયા પર માટલામાં અને ડોળમાં અમે ચૂનો ઓગાળીને જેલા. તો મતલબ અમે જેવા બાઇક પર બેઠા ને એવા અહીંથી અને ભૂમ એમ અવાજ આવ્યો એમ. તો અમે બારીમાં દોડીને જોવા તો માટલું આખું ફાટી ગયું ને હોય તો પોણી પોણી થઈ ગયું, આખો ચૂનો વેરાઈ ગયો. અને જો ભાઈ આજે આખું માટલું ફાટી ગયું ને પપ્પા.
હમ
ભાઈ માટલું ફાટીને એટલે જોરથી અવાજ આવ્યો, એટલે અમે ઝૂમ એમ, એટલે અમે તો બાઇક પર ઉતરીને તરત દોડ્યા ને અમે કાટું અમે ચૂનો ફાટે એટલે. તો હવે આ ચૂનો થોડુંક એ કરીએ બીજે માટલા આખું નવું નવું માટલું હતું એમ તો ફાટી ગયું. હવે બીજું અને હજી બીજો બે માટલો હી તો કદાચ એમાં ટ્રાન્સફર કરવું પડે હવે.
એને ઉપયોગમાં લઈ લે છે.
તો મમ્મી ને પપ્પા ચૂનો હે ને એ કરે હે, પેલામાં રેડે હે. ભાઈ માટલું ફાટીને એટલે જોરથી અવાજ આવ્યો એટલે ઓહો, જોના હુટલી બોમ્બ ફૂટ્યો ને એવું ને મમ્મી. હું પપ્પા અને નન્નુ ભાઈ અમે જઈએ છીએ ભાઈ બાઇક પર હે ને ઓટો મારવા જઈએ, નન્નુ લીજીએ હે. હટ બહાર આજે ભાઈ અમે નન્નુને એમ ફરવા માટે. નન્નુ અંબાજો, હે નન્નુ અંબાજો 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 તે અને એમ અમે જેલા બજારમાં નહીં નન્નુ, આપણે બજારમાં ગયેલા ને બજારમાં. તો ગાઈઝ અમે છે ને ફ્રી હોય ને એટલે ભાઈ અમે નન્નુને છે ને ફરવા માટે લઈ જઈએ, બજારે લઈ જઈએ, પછી આમ કેળામું ચોકડીને એમ બધા અમે લઈ જઈએ. પણ આ વખતે પહેલી વાર અમે ને બજારમાં લઈ ગયા. તેનું બજારમાં રિએક્શન કેવું હતું ભાઈ? ચલો ત્યાં શું કર્યું હે ગાઈઝ, આના જો કેટલી મોટી પેશાબ કરી હે, ટોપા જેવા હે ઉપર ને ઉપર કરી દે. પણ ટીંડુરું સમારે છે ભાઈ, ટીંડુરાની સબ્જી હે ને મમ્મી.
ટેડુરો
તો ગાઈઝ અમારા ઘરે છે ને ટેડુરા બનવાના છે. જો
એ પણ વિદેશી ટેડુરો બજારના નથી આ.
જો ગાઈઝ અમારા દેશી ટેડુરા અમારા ઘરના ઘરના ને મમ્મી.
ઘેરના ઘેર લાગે.
જો ગાઈઝ જો અમારા ઘરના ટેડુરા આવા હોય છે, તમારા કેવા છે અમને કમેન્ટ કરજો હે મમ્મી. બાકી અમારા ઘરના ટેડુરા એટલે આજે ટેડુરાનું શાક ને મમ્મી રોટલી ને, એટલે ભાઈ આજે અમારે ટેડુરાનું શાક અને રોટલી બનવાની છે. બાકી અમે હમણાં છે ને બજારમાં ગયેલા ને તમે હે ને શરબત લાયા છે. જો ભાઈ બીજા બે ગ્લાસ આમાંથી કાઢ દે, જોજો જોજો વેરાય નહીં વેરાય.
બીજા બે ગિલાસ જ છે.
તો ગાઈઝ અમારે છે ને શરબત લાવેલા, શરબત
હમણાં
ત્રણમાં બરફ છે અને એકમાં પોણી છે નક્કાળું. તો આ ગ્લાસ હું પી હે અને અને પપ્પા પણ આવી ગયા છે શરબત પીવા કેવું બરાબર.
માનાવા બેઠ બોલો.
હમ
પીધો જ નથી મેં પેલા.
એ પણ મેં અંદર એ જો ન હતું ન નખાયું પેલું શું આવે મસાલો નહોતો નખાયું,
મસાલો ચાલે.
સારું
ચાલે ને
ચાલે.
લે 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 ને આવો શું કર.
નતો નખાયો, ભૂલી જાય, આવી ગયો તો બસ સારું તારે.
ના પીવો ને પપ્પા.
ના પણ હે લો મને અંદર લાવ્યો હું આપણે પેલું અંપાળું નહીં આ સિંધીની બાજુમાં તો
સમકારો તો સાંભળો.
એમનું નામ તો હે ને કે આ ફલાણો કાકો કે ટેકણો કાકો એમ.
એમનું નામ છે ખબર પણ પણ માલવણમાં ખાલી બે શરબત વાળા બે સી ઝાડો નહીં, બીજો બીજો પેલો પાતલો પેલો પાતલો પાતલો ને એ ઉપર.
પેલો ઝાડો પાતળા પાતળા કાકા હે એ તો.
એ એ તો બહુ જૂનો છે.
બાકી તો શરબતમાં નન્નુ શરબત ઠંડુ લાગે છે.
તો ગાઈસ, તમારે નન્નુડે ખાઈ લીધું છે. હવે નન્નુડાને છે ને પાછું બહાર બાંધવાનું, કેમ દસ વાગી ગયા છે ભાઈ, અને અમારા નન્નુડે ખાઈ પી લીધું છે. તો હવે એને છે ને બહાર ઓટો મરાવવાનો, કેમ કે હવે એને જે કરવું હોય ટોયલેટ બોયલેટ તો એ કરી લે, બરાબર. બાકી હજુ અમારું છે ને ખાવાનું હજુ બાકી છે. જો ભાઈ, અમારે દસ વાગે, કોઈક દિવસે તો અમારે અગિયાર બી વાગી જાય, અગિયાર બી વાગી જાય. જો તમે જોઈ શકો છો ભાઈ, દસને લગભગ પાંચ થવા કરે છે. દાદી છે ને ખાઈ પીને હવે છે ને ગોળીઓ પીવે છે. ભાઈ, અમારા દાદીને છે ને ડેલી ગોળીઓ પીવાની જ હોય એમ, એમને વીતે કે ના વીતે ગોળીઓ પીવી જ પડે,
હા, ના વીતે નહીં, વીતે એટલી પીવાની હોય બેટા.
બરાબર.
ગોળીઓ ચાલુ છે.
ભાઈ, અમારા દાદીને છે ને ગોળી, હમ
પગોમાં દુખે ને એટલે એની ગોળીઓ, બીપીની ગોળીઓ ચાલુ, દાદીને બધી ગોળીઓ ચાલુ.
તો એ દાદી તો ખાઈ પી લીધું છે. ચાલો આપણે ખાઈ લઈએ. ભાઈ, અમારા બહેન જુઓ, મમ્મી આપણે ખાઈ લઈએ ને.
હા, ખાઈ લે. આ તૂટી ગયું. અને આ કાલ નવું જ લાવવું પડે.
અરે ગેસ તું ઉઠી ગયું, પણ આ તો ઉડ્યું કાની.
હા, આની હા. કશું તોડ્યું નથી, ઓમ કરીને પાઇપ ફેરવતો એટલે પાટ દઈને તૂટી ગયું, રદ થઈ ગયું.
હા ભાઈ, પપ્પાને ખબર હે.
તો ખબર તો હોય જ ને, ખબર નહીં હોય એવી હોય ઘરની વાતની.
તો ગાઈસ, અમારા ઘરે હે ને ગેસનું પેલું શું કહેવાય મમ્મી, કોક
મારા લીધે તૂટી ગયું નહીં મમ્મી?
કાન તોડ્યું મમ્મી? ઓન તી તોડ્યો.
ઈ તોડી તો ખેંચી નાખી તું.
ઓના કેટલા? ઓના ચારસો પાંચસો રૂપિયા થાય ખબર એકના.
હા, તે લાવી દેજો, આપણે પેમેન્ટ મળે તે.
લાવી દેજો તે જેને તોડ્યો ને એને લાવવો ને મમ્મી ઓન ઓન કે લાય લાવી દે એમ કે.
હું જો બજારમાં જાઉં, હું તને લઈ આલું કે ને.
હારું હેડો ખાઈ લઈએ પેલા. સાડા દસ વાગી ગયા છે, ખાવાનું બની ગયું છે, પણ ચા બને છે જુઓ હે ને. તો ગાઈસ જો ભાઈ, અમારા ઘરે છે ને ચા બને છે, કેમ કે હું દસ વાગીને સોળ મિનિટ થાય છે અને અમારા બેને ચા બનાવી છે. ભાઈ ભાઈ અમારા જમવાનું બની ગયું છે, પણ જમતા પહેલા ચા પીવી પડે એવું છે એમ. તો ભાઈ એવું એમાં એવું છે ને કે હે કામ ચાલે છે અમારા ઘરે, જે કામ ચાલે છે એ તમે તમને નથી બતાવી શકતા નહીં મમ્મી. ભાઈ કામ ચાલે છે અમે તમને નથી બતાવી શકતા, કેમ કે પછી એ બતાવીને પછી મજા નહીં આવે. એટલે તમે કાલના બ્લોગમાં તમે સમજી જશો. બાકી કાલનો બ્લોગ
કઈ અલગ જ.
કંઈક અલગ જ છે ને મમ્મી. હજુ કાલનો બ્લોગ કેવો છે? સુપર
સુપર. હમ અને માથે હું આ કઈ
હે. આ કયું જતા બોધી છે? જટા
જટાની પણ
પાઘડી.
પપ્પા,
બેનીને જરી ફરેલા સાફારે, બેનીને જોતાળી બંદૂક.
પપ્પા, એનાથી ગમે કે હું પાડું હું ના એવું ગજા.
પણ એમાં કડક ગુસ્સે થવાનું નથી આવતું, ખબર હે કે તી ચા પાડી દીધી એમ. આજે આટલે બધું ને કર.
થોડીક પેલી પાછળ વાળી ખેસ આગળ રાખજો, કેવું લાગે ઓમ
હા એમ આગળ રાખજે.
જમણે. હા, એમ.
હા એમ રાખવાનું.
હમ. અને પેલું આગળ હું ડિઝાઇન પલંગ છે.
એને
ટીંડોરાનું શાક, રોટલી અને ડુંગળી. તો ગાઈસ ચાલો હવે આપણે જમી લઈએ, આપણું જમવાનું આવી ગયું છે. બાકી ગાઈસ અત્યારના છે ને કમસે કમ સાડા દસ થઈ ગયા છે. બાકી હું અને બેન બે જમીએ છીએ. બાકી મમ્મી નાના તો હજુ તો જમવાની વાર લાગશે, વાર લાગશે ને એમને.
હા, થોડી.
તો મસ્ત જમી લીધું છે ભાઈ, અને પપ્પા અને મમ્મીને જમવા બેઠા છે. મમ્મી ચાલો ગુડ નાઇટ.
Good night.
ચલો good night, good night.
Good night.
તો ગાઈસ ચાલો હવે મસ્ત સૂઈ જઈએ. બાકી અત્યારના કમસે કમ સાડા અગિયાર જેવા ટાઈમ થઈ ગયો છે ભાઈ, સાડા અગિયાર
સાડો
સાડો
સાડો અગિયાર.
સાડા સાડા અગિયાર.
તો હે સાડા અગિયાર. તો ગાઈસ કંઈ નહીં, ચાલો મસ્ત જમી લઈએ, એટલે જમી કરતા મસ્ત સૂઈ જઈએ. બાકી ભાઈ તમને બ્લોગ કેવો લાગ્યો છે મને કમેન્ટમાં કહેજો. બાકી આપણે મળીએ ભાઈ કાલના નવા બ્લોગ સાથે, અને તમને બ્લોગ કેવો લાગ્યો છે કમેન્ટમાં કરજો, કમેન્ટમાં કહેજો. બાકી ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો. બાકી આપણે ભાઈ મળીએ કાલના નવા બ્લોગ સાથે, તો ત્યાર સુધી બધાને tata, bye bye, good night.
I don't understand why you're thinking no. You had me at low.